નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડ્સ વર્ગ 3ના કર્મચારીઓના પડતર પ્રશ્નોનો નિકાલ ન આવતા કર્મચારીઓ આજથી 31 જુલાઈ સુધી પેન ડાઉન કરી હડતાળ પર ઉતર્યા છે. ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડ્સ વર્ગ 3 કર્મચારીઓની ગત 10મી ફેબ્રુઆરીના રોજ અમદાવાદ ખાતે સામાન્ય સભા યોજવામાં આવી હતી. તેમાં વર્ગ 3ના કર્મચારીઓના પડતર પ્રશ્નો નિકાલ કરવા બાબતે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો હતો. આ અંગે અધિક મુખ્ય સચિવ, મહેસૂલ અને સેટલમેન્ટ કમિશનર અને જમીન દફતર નિયામકને લેખિતમાં રજૂઆત કરી હતી. તેમ છતાં આજ દિન સુધી પડતર પ્રશ્નનો નિકાલ આવ્યો નથી, ત્યારે કર્મચારીઓ આજથી 31મી જુલાઈ સુધી કામગીરીથી અળગા રહેવાનું નક્કી કર્યું હતું. કર્મચારીઓને રૂપિયા 4400ના બદલે 28 જ ચૂકવવામાં આવે છે તથા અહીંના સર્વેયરને દ્વારકા, જામનગર જેવી જગ્યાએ મોકલવામાં આવે છે, પરંતુ તેઓને કોઈપણ પ્રકારના ભથ્થા આપવામાં નથી આવતા. આ બાબતે 2 વર્ષથી રજૂઆત કરવા છતાં સરકાર ધ્યાન પર લેતી નથી તેમ રાજ્ય લેન્ડ રેકર્ડ્સ વર્ગ 3ના કર્મચારીઓ જણાવી રહ્યા છે.
આ છે ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડ વડોદરા યુનિટ છે, જે અમારી 2 વર્ષ પહેલાંની વર્ષોથી અમારી ડિમાન્ડ છે કે અમારો ગ્રેડ પેની વિસંગતતા છે, જે સરકારની અમારી જે પડતર ઘણી બધી માગણીઓ છે એનું નિરાકરણ આવેલું નથી. એટલે અમે એક તારીખ 22/7થી લઈને 31/7 સુધી પેન ડાઉનનો પ્રોગ્રામ નક્કી કરેલો છે. અમારા રાજ્ય મંડળે જે સૂચના આપી છે એ પ્રમાણે અમે અત્યારે આજ ફોલોઅપ કરીએ છીએ.
કેમેરામેન નવનીત પરમાણી સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.